સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક જમીનો ન આપવા ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો અને ગ્રામજનોએ કહ્યું કે જમીન લેશો તો અમારી પેઢી કેવી રીતે જીવશે? એરપોર્ટની મંજૂરીના પ્રથમ તબક્કે વિરોધ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપવામાં આવી છે. ત્યારે જોવું રહ્યું કે સરકારે જ્યાં નક્કી કર્યું છે ત્યાં એરપોર્ટ બને છે કે પછી જગ્યા બદલવી પડે કે પછી સ્થાનિકો પર દબંગગીરી કરી આ જગ્યાએ જ એરપોર્ટ બને છે. નર્મદા જિલ્લાના કેવડિયા એકતાનગરથી પંદર કિલોમીટર દૂર અદ્યતન સુવિધાથી સજ્જ એરપોર્ટ બનાવવા માટેની સરકારની મંજૂરીથી સર્વેની કામગીરી શરૂ થાય એ પહેલા પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો ઘાટ સર્જાયો છે. ગ્રામજનોએ ભેગા થઈ વિરોધ નોંધાવ્યો અને પોતાની પાસે બચેલી જીવન જીવવા પૂરતી જમીન હવે સરકારને નહીં આપવા મક્કમતા દાખવી હતી. એક બેઠક કરી ગ્રામ પંચાયતમાં એરપોર્ટનો વિરોધ નોંધાવી ઠરાવ કરી ગ્રામ સભામાં પણ ઉલ્લેખ કર્યો અને આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપી છે. ત્યારે જોવું રહ્યું કે સરકારે જ્યાં નક્કી કર્યું છે ત્યાં એરપોર્ટ બને છે કે પછી જગ્યા બદલવી પડે છે કે પછી સ્થાનિકો પર દબંગગીરી કરી આ જગ્યાએ જ એરપોર્ટ બને છે.
અમારે ન્યૂઝમાં એવું આવ્યું કે એરપોર્ટ આવવાનું છે ન્યૂઝમાં, એટલે અમારે જમીન આપવાની નથી. ખેડૂત ભાઈઓને સખત વિરોધ છે. અમારે જમીન આપવી જ નથી. જમીન આપી દઈએ તો શું કરીશું પાછળની પેઢી? એટલે અમે જમીન આપવાની જ નથી. અમારે આજે ગ્રામસભામાં બધા ભેગા થયા, ચાર ગામના, ચાર પંચાયત, એક પંચાયતમાં ચાર ગામના બધા, એટલે અમારે જમીન આપવી જ નથી.
પંચાયત છે ફેરકુવા, ભાદરવા, સુરવા, રૂપપુરા. તો અમારે એરપોર્ટ બનાવવા માટે સરકાર અમારી જમીન લઈ લે છે, તો અમારે આપવી નથી. તો આમ કે અમને સ્થાયી અહીંયા રાખો અને અમારે કોઈનું કંઈ જોઈતું નથી. અમારી જમીન છોડવી નહીં, અમારું ઘર બાર અમારું એ અમારે છોડવું નહીં. અમારે કોઈને એમ કે અમારે એરપોર્ટ તમે બનાવો, પણ અમારી જમીન અમારે આપવી નથી.
શું નામ છે તમારું?
તડવી પ્રેમીલાબેન ભગુભાઈ.
જે ગ્રામસભા રાખવામાં આવેલી છે તેમાં તમામ ગ્રામજનો, ભાઈઓ અને બહેનો અને ખેડૂતો તમામ હાજર સંખ્યામાં એક એરપોર્ટના મુદ્દા માટે સ્પેશિયલ ગ્રામસભા રાખવામાં આવી છે. એ ગ્રામસભાની અંદર તમામ ખેડૂતોની, તમામ ગ્રામજનોની ને દરેક ચારે ચાર ગામના ભાઈ બહેનોની એક એવી વિનંતી છે અને એક એવી દરખાસ્ત કરવા માગે છે કે આ એરપોર્ટ માટે જે સરકાર જમીન સર્વેમાં લાવ્યા છે એ સર્વેમાં થયા પછી અહીં એરપોર્ટ આવવાનો છે. એટલે તમામ ખેડૂતો અને તમામ ગામડાના જે ભાઈઓ અને બહેનો છે એ તમામનો સખત વિરોધ છે. અહીંયા એરપોર્ટ માટે જમીન આપવા દેવા માટેનો આ પિસ્તલ ઠરાવ કરવામાં આવે છે. એ ઠરાવ અમારો સરકાર સુધી પહોંચાડવા માટે આ ગ્રામસભાની અંદર બધાની બહાલી મળેલી છે.